જળસંચય અભિયાનની શરૂઆત થઈ રહી છે અને સીએમ ભુપેન્દ્રભાઈ પટેલ સંબોધન કરી રહ્યા છે. સીધા જોઈએ ત્યાં.
વડાપ્રધાનશ્રીએ જળશક્તિ, જનશક્તિ, ઉર્જા શક્તિ, જ્ઞાન શક્તિ અને રક્ષા શક્તિના વિઝન સાથે નાખ્યો હતો. વડાપ્રધાનશ્રીના વિઝનરી વિચારોને પરિણામે ગુજરાત વિકાસનું રોલ મોડેલ બન્યું છે. વડાપ્રધાનશ્રીના વિઝને ગુજરાતને વાયબ્રન્ટ સમિટના રૂપમાં આગવું પ્લેટફોર્મ આપ્યું, જેનાથી રાજ્યના ઔદ્યોગિક વિકાસ વૈશ્વિક ઓળખ મળી, સાથે સાથે વિશ્વના ઉદ્યોગોને ગુજરાત આવવાનો અવસર મળ્યો છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતમાં થયેલી ઔદ્યોગિક અને આર્થિક વિકાસને પરિણામે આજે ગુજરાત મેન્યુફેક્ચરિંગ, સર્વિસ અને એગ્રીકલ્ચર એમ ત્રણેય ક્ષેત્રમાં અગ્રેસર છે. તેમજ એફડીઆઈ અને રોજગાર સર્જનમાં પણ અગ્રણી રાજ્ય બન્યું છે. ભારત હવે વડાપ્રધાનશ્રીના ફ્યુચરિસ્ટિક વિઝનને અનુરૂપ સેમિકન્ડક્ટર હબ બનવા તરફ આગળ વધી રહ્યું છે. આપણા માટે ગૌરવની બાબત એ છે કે આદરણીય વડાપ્રધાનશ્રીના નેતૃત્વમાં ભારતમાં સ્થપાનાર પાંચમાંથી ચાર સેમિકન્ડક્ટર પ્લાન્ટ ગુજરાતમાં છે. તેઓએ આપણને વિકાસ ભી ઓર વિકાસ ભીનો મંત્ર આપ્યો છે અને પર્યાવરણ, પર્યાવરણ સંરક્ષણ, જળવાયુ પરિવર્તન અને ગ્લોબલ વોર્મિંગ જેવા પર્યાવરણ પડકારોને પહોંચી વળવા માટે મિશન લાઈફનો સંદેશો પણ આપ્યો છે. એક પેડ માં કે નામ અભિયાન જેવા પરિવર્તનકારી વિચાર આપીને તેમણે દેશમાં ગ્રીન કવર વધારીને ગ્રીન ગ્રોથ સાકાર કરવાની દિશા આપી છે. વડાપ્રધાન શ્રી હંમેશા કહે છે કે પાણી વિના કોઈ પણ સમાજ કે રાષ્ટ્રનો વિકાસ સંભવ નથી. આદરણીય વડાપ્રધાનશ્રીના જળ સંરક્ષણ સંરક્ષણ અને જળ સંવર્ધનની દિશામાં વિઝનરી પહેલથી પહેલા ગુજરાતના હવે આખા દેશમાં એક નવી જનજાગૃતિ આવી છે. મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાતની અઢી દાયકાની વિકાસ યાત્રાએ દુકાળગ્રસ્ત ગુજરાત રાજ્યને વોટર સિક્યોર સ્ટેટમાં બદલી નાખ્યું છે. વરસાદના પાણીને સદુપયોગ કરવાની વડાપ્રધાનશ્રીની પ્રેરણાથી ખેત તલાવડી, ચેક ડેમ, બોરીબંધ સરદાર પટેલ સહભાગી જળસંચય યોજના, સુજલામ સુફલામ જળ અભિયાનથી ગુજરાતના ભૂગર્ભ જળમાં નોંધપાત્ર વૃદ્ધિ થઈ છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં સાત વર્ષ પહેલા શરૂ થયેલા સુજલામ સુફલામ જળ અભિયાનને પરિણામે રાજ્યની જળ સંગ્રહ ક્ષમતામાં અનેક ગણો વધારો થયો છે. આ વર્ષે જળ સંચય અભિયાનની અભિયાનથી રાજ્યમાં અગિયાર લાખ અગિયાર હજાર લાખ ક્યુબિક ફીટ જેટલી જળ સંગ્રહ શક્તિ વધી છે. આદરણીય મોદી સાહેબે આઝાદીના અમૃત મહોત્સવ અંતર્ગત દરેક ગામમાં અમૃત સરોવરના નિર્માણનું વિઝન આપ્યું છે. ગુજરાતમાં આપણે ચોવીસો પંચોતેરના લક્ષ્યની સામે છવ્વીસો ને ઓગણપચાસ અમૃત સરોવરના નિર્માણ કર્યા છે. આવી જ રીતે વડાપ્રધાનશ્રીના કેચ the રેઇનનું વિઝન પણ સમગ્ર ભારતમાં ખૂબ સફળ રહ્યું છે. તેમના આ વિઝનને ગુજરાતે રેઇન વોટર હાર્વેસ્ટિંગના પહેલના માધ્યમથી રાજ્ય સ્તરે સફળ બનાવ્યું છે. મને જણાવતા ગૌરવ થાય છે કે વડોદરા દેશનો પહેલો એવો જિલ્લો છે કે જે ગામડાની દરેક સરકારી શાળામાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ કાર્યરત છે. વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં ગુજરાતને ફરી એકવાર જળશક્તિ અને જનશક્તિને જોડવાનો અવસર મળ્યો છે. સમગ્ર રાજ્યમાં ચોવીસ હજાર આઠસો રેઇન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર બનાવીને જનભાગીદારીથી જળ સંચયનું લક્ષ્ય પ્રાપ્ત કરવાનો જ આજનો આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ છે. અને એ વાતનો આનંદ છે કે કેન્દ્રીય જલશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલજીના હકારાત્મક અભિગમના કારણે દક્ષિણ ગુજરાતમાં સુરત મહાનગર તથા પાંચ જિલ્લાઓએ આ અભિયાનમાં લીડ લઈને દસ હજાર બોરવેલ રિચાર્જ સ્ટ્રક્ચર સફળતાપૂર્વક પૂર્ણ કર્યા છે. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ અને જનભાગીદારીથી આપણે જળ સંચય અભિયાનને સંપૂર્ણ સફળ બનાવીશું એ જ વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
धन्यवाद महोदय। दोस्तों, आज का ये कार्यक्रम नीर की निर्मलता का प्रतीक है और इस निर्मल जल के प्रति हम सभी का उत्तरदायित्व है। इसीलिए हम कहते हैं, जल संचय में हम निभाएंगे अपनी भागीदारी, क्योंकि भावी पीढ़ी का भविष्य है हमारी जिम्मेदारी। So friends, this is the time to launch Jal Sanchay Jan Bhagidari, a collaborative initiative with community partnership. I request Honorable Chief Minister Gujarat, Shri Bhupendra Bhai Rajnikant Patel ji, and Honorable Minister, Ministry of Jal Shakti, Government of India, Shri C R Patil ji, to kindly do the honors by a click on the remote for the launch of Jal Sanchay Jan Bhagidari.